નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. 25મી ડિસેમ્બરથી 31મી ડિસેમ્બર સુધી, એટલે કે 7 દિવસ રંગેચંગે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ અવસર ઉપર PM Narendra મોદીએ દેશવાસીઓને ક્રિસમસ પર્વની શુભકામનાઓ પાઠવી છે.
25મી ડિસેમ્બર એટલે ક્રિસમસ. આ દિવસે ખ્રિસ્તીઓ નવા વર્ષની હર્ષોલ્લાસભેર ઉજવણી કરે છે. તેમજ PM મોદીએ મંગળવારે Catholic Bishops Conference of India એટલે કે CBCI કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને સબકા સાથ, સબકા વિકાસનો સંદેશ આપ્યો હતો. PM મોદીએ સોશિયલ મીડિયા હેન્ડલ એક્સ ઉપર પોસ્ટ કરીને કહ્યું હતું કે તમને બધાને ક્રિસમસની શુભકામનાઓ. પ્રભુ ઈશુના ઉપદેશો દરેકને શાંતિ અને સમૃદ્ધિનો માર્ગ બતાવે છે. મહત્વનું છે કે PM Modi CBCI સાથે ક્રિસમસની ઉજવણીમાં જોડાયા હતા. આ અવસરે PM મોદીએ કહ્યું કે જીસસે દુનિયાને નિસ્વાર્થ સેવાનો માર્ગ બતાવ્યો છે. અમે નાતાલની ઉજવણી કરીએ છીએ અને ઈશુને યાદ કરીએ છીએ, જેથી કરીને આપણે આ મૂલ્યોને આપણા જીવનમાં લાગુ કરી શકીએ. PM મોદીએ કહ્યું હતું કે હું માનું છું કે તે આપણી વ્યક્તિગત જવાબદારીની સાથે સાથે સામાજિક જવાબદારી પણ છે અને એક રાષ્ટ્ર તરીકે આપણી ફરજ છે કે આજે દેશ સબકા સાથ, સબકા વિકાસ અને સબકા પ્રયાસની સમાન ભાવના સાથે આગળ વધે અને દેશ આ ભાવના સાથે આગળ વધી રહ્યો છે. PM મોદીએ વધુમાં કહ્યું હતું કે એવા ઘણા મુદ્દા હતા જેના ઉપર ક્યારેય ધ્યાન આપવામાં આવ્યું ન હતું, પરંતુ વ્યક્તિગત દ્રષ્ટિકોણથી તે ખૂબ જ મહત્વપૂર્ણ હતા. અમે તેમને અમારી પ્રાથમિકતા બનાવી છે. અમે સરકારને નિયમો અને ઔપચારિકતાઓમાંથી બહાર કાઢી છે. દરેક ગરીબને કાયમી ઘર મળવું જોઈએ. દરેક ગામમાં વીજળી પહોંચવી જોઈએ. લોકોના જીવનમાંથી અંધકાર દૂર થવો જોઈએ. લોકોને પીવાનું શુદ્ધ પાણી મળવું જોઈએ. સારવારથી કોઈ વંચિત ન રહેવું જોઈએ. અમે એક સિસ્ટમ બનાવી છે જે આ પ્રકારની સેવાની ખાતરી આપે છે.